જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ સામે નજર નાખીને બેઠા છે એમની સરકાર આવે તો ભારત ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા એવા ઘણા દેશો છે તમે સમજુ માણસો સમજી જજો ભારતના વિરોધી શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે અહીંયા પાછલા પાણીથી રાજ કરવું છે એવી બબુચક સરકારને બેસાડવા માગે છે મોદીજી જેવી હાવજના ભૂમિમાં છું હાવજ સરકાર બનાવવા માંગતા નથી એવા લોકો અત્યારે સક્રિય થયા છે એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં ભારતના હિતશત્રુઓ જે અન્ય દેશો છે ઈ કામે લાગ્યા છે એને જવાબ દેવાનો સમય હાથમી મે છે સાન સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો